રૂપલી સાથે અનાયાસે થયેલી મુલાકાત મુકાને મીઠી લાગતી હતી. એ પોતાની ખુશી છુપાવી શકતો ન હતો. એણે રૂપલીને ત્રણ ચાર સવાલ કરી નાખ્યા, તું આયા? તને કેમ છે? હારું તો છે ને? સવાલ કરતા કરતા એનું ધ્યાન રૂપલીના હાથમાં રહેલી ગોપી તરફ ગયું. રૂપલી કઈ જવાબ આપે એ પહેલા એણે ચોથો સવાલ કરી નાખ્યો, આ તારું બાવ છે? છેલ્લો સવાલ જાણે એવી રીતે કર્યો હતો કે કદાચ આ મારું પણ હોઈ શકત. રૂપલીની નજર મુકા ઉપર જ મંડરાયેલ હતી. આ બંને વચ્ચે સવિતાબેન મૂંઝાયેલા હતા. થોડીવાર એ રૂપલી તરફ તો ઘણીવાર મુકા તરફ જોતા હતા. રૂપલીએ બોલવા મોં ખોલ્યું ત્યાં સવિતાબેને ફરી પૂછ્યું, રૂપલ કે તો ખરી કે આ ભાઈ સે કુણ? અનાયાસે મોકો મળવાથી અને મુકાના સવાલોનો શું જવાબ આપવો એ ગડમથલમાં રૂપલી હેબતાયેલી હતી, એટલે એ સાસુને થોડીવાર ભૂલી ગઈ હતી. સાસુનો ફરી સવાલ સાંભળી રૂપલી થોડી સજાગ થઈ. એણે સાસુ સામે જોયું અને બોલી, આ અમારા ગામનો છોકરો છે. આટલું સાંભળ્યા છતાં સવિતાબેનની નજરમાં કુતૂહલ હતું. એ કુતૂહલ ભરી દ્રષ્ટિએ રૂપલી સામે જોઈ રહ્યા. સાસુની નજરનો ભાવ સમજતા રૂપલી આગળ બોલી, હું ને ઈ હાયરે ભણતા તા. સવિતાબેન હજુ એની સામે જોતા હતા. રૂપલીને થયું કે હજુ વધુ ચોખવટ કરવી પડશે, એટલે એ આગળ બોલી, મારા ખોરો ભરવામાં મારી ઓયલી બેનપણી આવી તી ને. રૂપલી આગળ બોલે એ પહેલા સવિતાબેન બોલ્યા, ઓયલી રસીલા? સાસુ રસીલાને ઓળખી ગયા એ જોઈ રૂપલી તરત બોલી, એની ને આ મુકાની હગાઈ થઈ છે. રૂપલીએ વાતવાતમાં મુકાનું નામ પણ કહી દીધું. મુકાની સંપૂર્ણ ઓળખાણ થતાં સવિતાબેને મુકા સામે જોયું અને બોલ્યા, કેમ છે ભાઈ? મુકાએ પણ સામે સવિતાબેનને વડીલ ગણતા પ્રણામ કર્યા અને ફરી રૂપલી સામે જોયું. મુકાને એની તરફ જોતા જોઈ રૂપલી બોલી, આ મારા હાહુ છે ને અમે લાડવા માટેનું હટાણું કરવા આવ્યા તા. રૂપલીની વાત સાંભળી મુકાને ફરી પૂછ્યું, થઈ ગયું હટાણું? આ સાંભળી રૂપલીએ હકારમાં માથું હલાવ્યું. રૂપલીને માથું હલાવતા જોઈ આજે રૂપલીને બધું પૂછી નાખવા માંગતો હોય એમ મુકાએ ફરી સવાલ કર્યો, તો પછી આયા તડકે ગરમીમાં કેમ ઊભા છો? મુકાનો સવાલ સાંભળી રૂપલીએ પહેલા સાસુ સામે જોયું. સાસુની નજર એની તરફ જ હતી. એની નજરમાં કંઈ અસહજતા નહોતી, એટલે રૂપલીએ ફરી મુકા તરફ જોયું અને બોલી, અમે રિક્ષા કરીને જામલીથી આવ્યા તા, હંધુન્ય પતાવી ધીરે પાસા જાતા તા ને આ ચાલુ થાતી નથી. આટલું બોલી એણે રિક્ષા તરફ ઇશારો કર્યો. મુકાનું મોં રિક્ષા તરફ જ હતું. રૂપલીનો ઇશારો જોઈ મુકાએ એ તરફ જોયું. બે પુરુષોને એણે રિક્ષા ચાલુ કરવાનો પ્રયત્ન કરતા જોયા. મુકાએ એ બાજુથી નજર વાળી ફરી રૂપલી તરફ જોયું અને થોડો પાછળ હટી પોતાની કમાન્ડરના પાછળનો દરવાજો ખોલી બોલ્યો, તમે બેય આમ ઊભા છો એના કરતાં આની અંદર બેહો.
મુકાની ભાવના જોઈ રૂપલી એની સામે જોઈ રહી. એને સાડીનો એક છેડો માથે રાખી ગોપીને તેડી ઊભવામાં થોડી અગવડતા પડતી હતી એટલે એ તરત મુકા તરફ ગઈ અને અંદર બેસી ગઈ. જ્યારે સવિતાબેન માટે મુકો અજાણ્યો જુવાન હતો એટલે એ થોડી અસહજતા અનુભવતા હતા, છતાં એણે રૂપલીને અનુસરવું પડ્યું. રૂપલી ગોપીને લઈને અંદર બેઠી જ્યારે સવિતાબેન દરવાજા આગળ બહાર ઊભા રહ્યા. સાસુ વહુ બંનેને છોડી મુકો હરદાસભાઈ અને અરજણ પાસે ગયો. રૂપલીને પણ મુકાએ જેવા સવાલો કર્યા હતા એવા સવાલો કરવા હતા, પરંતુ એને સાસુની મર્યાદા નડતી હતી. મુકો દૂર જતા જ સવિતાબેનને મોકો મળતા બોલ્યા, જુવાન દયાવાળો લાગે છે, અટાણે કોઈ નથી, ગોપીને પેટ ભરાવી લે, હું આયા જ ઊભી છું. સાસુની વાત રૂપલીને વ્યવહારિક લાગી, એ એણે અનુસરી. પત્ની અને વહુ અજાણ્યા જુવાન સાથે વાત કરતા હતા એ હરદાસભાઈની નજરમાં હતું. મુકાએ હરદાસભાઈ અને અરજણની નજીક આવીને તરત પૂછ્યું, રિક્ષામાં હું ખોઈટકો થયો? અરજણ ઉભડક પગે બેઠો રિક્ષાના એન્જિનને જોતો હતો અને હરદાસભાઈ વાંકા વળી એનું નિરીક્ષણ કરતા હતા. મુકાનો અવાજ સાંભળી હરદાસભાઈ વાંકી સ્થિતિમાંથી ઊભા થઈ ગયા જ્યારે અરજણે મોં ઊંચું કરી મુકા સામે જોયું. મુકા સામે જોઈ અરજણ બોલ્યો, ખબર નહીં આ સાલું થાતી નથી. અરજણે બોલવાનું પૂરું કરતા હરદાસભાઈએ મુકાને પૂછ્યું, જુવાન તને જોઈ કાંઈ ભાઈત પડતી નથી? હરદાસભાઈને શંકાની નજરે એની સામે બોલતા જોઈ મુકાએ પોતાની ઓળખાણ આપી, પરંતુ એ અને રૂપલી સાથે ભણતા હતા એ છુપાવ્યું. પોતાની ઓળખાણ આપી મુકાને અરજણ તરફ જોયું અને ફરી પૂછ્યું, તને હું લાગે છે? હાલતી થાહે? સવાલો સાંભળી અરજણ ઊભો થયો અને મુકા સામે જોઈ બોલ્યો, નાનો મોટો વાદો હોય તો હું જ ઠીક કરી લઉં, પણ આ વખતે પકડાતો નથી. અર્જણની વાત સાંભળી મુકો થોડા વિચારમાં પડી ગયો અને પછી જાણે આજે રૂપલીની સેવા કરવા માંગતો હોય એ રીતે હરદાસભાઈ સામે જોઈ બોલ્યો, રિક્ષાનો ખોઈટકો હરખો થાય એમ લાગતો નથી, નાના બાળને લઈ આયા તડકામાં ખોટી થાવું એના કરતાં હું અટાણે નવરો છું, તમને વાંધો ન હોય તો હું જામલી મૂકી જાઉં. મુકાની વાતમાં રહેલી લાગણી હરદાસભાઈ સમજી શક્યા નહીં. એણે થોડી આનાકાની કરી અને કહ્યું, જુવાન તને કયા તકલીફ આપવી, તારો ફેરો ખોટો થાહે ને મારે હજી શાકભાજી માર્કેટ બાજુ જાવું છે. આ સાંભળી અરજણ રિક્ષાવાળો બોલ્યો, કાકા આજે આ સાલું થાય એમ લાગતી નથી એટલે નયા જવાહે નહીં. આ જુવાનની વાત બરોબર છે, ઈ કહે એમ કરો, હું પછી કયારેક લેતો આવીશ. અર્જણની વાતમાં ટાપસી પુરાવતો મૂકો બોલ્યો, એમાં કાંઈ ખોટીપો જેવું નથી, જામલી કયા સેટું છે, આ દુકડું રહ્યું. આટલું બોલી મૂકો આગ્રહ કરવા લાગ્યો. મુકાનો આગ્રહ જોઈ અરજણ ફરી બોલ્યો, હરિદાસ કાકા આ જુવાન બરોબર કીએ છે, આ કઈ હમી થાહે ને કઈ ઘરે જાહું, નાનું બાળ હેરાન થાય એના કરતા આની હાયરે વયા જાવ. અર્જણની વાત અને મુકાના આગ્રહની સામે હરદાસભાઈએ ઝૂકવું પડ્યું. એ અરજણ સામે જોઈ બોલ્યા, અર્જણિયા અમે તો વયા જાહું પણ આ સમાનનું હું કરશું?
આટલું બોલી એણે રિક્ષાની અંદર નજર કરી. હરદાસભાઈએ બોલવાનું પૂરું કરતા જ મૂકો જાણે તક ઝડપતો હોય એમ બોલ્યો, જેટલો સામાન આવે એટલો મારી જીપમાં મૂકી દિયો. આ સાંભળી અરજણ પણ બોલ્યો, મોટો સામાન રેવા દયો, એને હું લેતો આવીશ. અરજણ બોલવાનું પૂરું કરે ત્યાં તો મૂકો રિક્ષાના કઠોડા ઉપર ચડી ગયો અને બંને હાથમાં આવે એટલો સામાન લઈ પોતાની કમાન્ડર તરફ ચાલવા લાગ્યો. હરદાસભાઈ પણ એને અનુસર્યા. મુકાએ કમાન્ડર જીપ પાસે જઈને એક બાજુનો દરવાજો ખોલ્યો. દરવાજો ખોલવાનો અવાજ આવતા જ રૂપલીએ અને સવિતાબેને ચોંકીને એ તરફ જોયું. થેલા અને કાપડની થેલીઓ અંદર મૂકતો મૂકો દેખાયો. મુકાને જોતા જ રૂપલીએ ગોપીને પેટ ભરાવવાનું છોડાવીને વ્યવસ્થિત થઈ ગઈ. સવિતાબેન કંઈ પૂછવા જાય એ પહેલા એને મુકાની પાછળ પતિના દર્શન થયા. પતિને જોઈ એ એની પાસે આવ્યા અને ધીમેથી પૂછ્યું, આ હું સે સામાન કેમ આમાં મૂક્યો છો? પત્નીનો સવાલ સાંભળી હરદાસભાઈએ રિક્ષા ચાલુ થતી નથી અને મુકાનો મૂકવાનો આગ્રહ વિશે વાત કરી. પતિની વાત સાંભળી સવિતાબેન મુકા સામે જોઈ રહ્યા. અચાનક સજાગ થતા સવિતાબેન બોલ્યા, વચ્ચે સામાન મૂકવા કરતા પાછળ મૂકો. કમાન્ડરની પાછળની બંને બાજુની સીટ અને વચ્ચેની સીટમાં મોટાભાગનો સામાન આવી ગયો હતો. ફક્ત ખાંડ અને ચણાની લોટની બે મોટી ગુણી આવી નહીં. બધો સામાન મૂકી મૂકો ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠો. હરદાસભાઈ એની બાજુમાં બેઠા અને સાસુ વહુ વચ્ચેની સીટમાં બાજુ બાજુમાં બેઠા. મુકાએ કમાન્ડર ચાલુ કરી. કમાન્ડર ચાલુ કરતા જ સવિતાબેન બોલ્યા, જુવાન, તે અમારા માટે ખોટી તકલીફ લીધી. આ સાંભળી મૂકો તરત બોલ્યો, આમાં કાંઈ તકલીફ જેવું નથી, ગંગા કાકીના ઉપકારો અમારી ઉપર બહુ છે. બોલવાનું પૂરું કરી એણે કમાન્ડર રોડ ઉપર લીધી. રૂપલીને રસીલા યાદ આવી ગઈ. એને પણ મુકાનો આભાર માનવો હતો, પરંતુ એ મર્યાદાને કારણે ચૂપ હતી. ફક્ત અહોભાવથી મુકાની પીઠને જોઈ રહી. મુકાએ 15 મિનિટમાં જાંબલી પહોંચાડી દીધા. હરદાસભાઈએ ગામના પાદરમાં જ ઉતારવાનું કહ્યું હતું, પરંતુ મુકાએ એમ કહીને કમાન્ડર ઘર સુધી લીધી, વડીલ, સામાન ઝાઝો સે એટલે ઘર સુધી મૂકી જાવ. હકીકતમાં મુકાને રૂપલીનું ઘર જોવું હતું. એને મનમાં હતું, આજે મોકો મળ્યો છે, જોવ તો ખરા રૂપલીનું સાસરું કેવું છે. મુકાએ ધરારથી પોતાની કમાન્ડરને રૂપલીના ઘર સુધી લીધી. ઘરે પહોંચી એણે બધો સામાન ઉતારવા હરદાસભાઈની દિલથી મદદ કરી. હરદાસભાઈ અને સવિતાબેન બંને મુકાના પરોપકાર સ્વભાવથી પ્રભાવિત થઈ ગયા. સામાન ઉતારી મુકો પાછો જવા ગયો. મુકાને રજા લેતો જોઈ સવિતાબેન બોલ્યા, એમ તે કાંઈ જવાતા હશે? તમે અમારા માટે આટલું કર્યું ને તમે પાસા અમારા વેવાઈના ગામના એટલે ચા પીધા વિના થોડું જવાય. મુકાએ જાજી આનાકાની કરી નહીં. એને રૂપલીનું ઘર બરાબર જોવાની અંદરથી ઈચ્છા હતી. રસ્તામાં ગોપી સૂઈ ગઈ હતી એટલે રૂપલી ઉતરીને સીધી પોતાના કમરામાં ગોપીને સુવડાવવા જતી રહી હતી.
સાસુની વાત એ સાંભળતી હતી. સાસુએ જેવું ચાનું કહ્યું એવી રૂપલી બહાર આવી અને રસોડા તરફ જવા ગઈ. રૂપલીને રસોડા તરફ જતા જોઈ સવિતાબેન બોલ્યા, રૂપલ, તું ગોપીને હિસકા નાઈક, હું ચા બનાવું છું, એ બરોબર ઊંઘશે નહીં તો પાસી હેરાઈન કરશે. આ સાંભળી રૂપલી ચૂપચાપ પાછી એના કમરામાં જતી રહી. મૂકો રૂપલીને જતા જોઈ રહ્યો. હરદાસભાઈ મુકાને મહેમાનોવાળા કમરામાં લઈ ગયા. થોડીવારમાં સવિતાબેન ચા બનાવી લાવ્યા. ચા પીને મૂકો ઊભો થયો અને જવા ગયો. જતા જતા બોલ્યો, બાવલી હુતી સે? ગામની ભાણીની ઘરે આવ્યો છું, એમ ખાલી હાથે નો જવાય. મુકાએ ઠાવકાઈથી વાત કરી. મુકાની વાત સાંભળી સવિતાબેન બોલ્યા, તમે આટલું કર્યું એ આપવા બરોબર જ કહેવાય. આ સાંભળી મુકો બોલ્યો, આ તો કાંઈ કર્યું નો કહેવાય, ગંગા કાકીના ખોયડા માટે જી કરીએ ઈ ઓછું છે. મુકાની વાત સાંભળી સવિતાબેન વિચારવા લાગ્યા, રસીલા આયા આવી હતી એટલે બેય કુટુંબને સારો ધરોબો હશે. એણે વધારે ના કહી નહીં અને મુકાને ગોપી જ્યાં સૂતી હતી એ કમરો બતાવ્યો.